રાણપરિયા પરિવારે ખોડલધામની અંદર ધામા નાખ્યા, ખોડલધામની અંદર છાવણી ઊભી કરી. આ નરેશ પટેલ અને એમના ફોલ્ડરિયાઓને નો ગમ્યું. ખાસ કરીને કોણ? દિનેશ બાંભણીયા, બરોબર? કારણ કે દિનેશ બાંભણીયા જયેશ પટેલના પરિવારને મળવા હાટુથી જામનગર ગયા હતા, બરોબર? ન્યા એને એવી હૈયા ધારણા આપી કે હું તમને સીએમ સાથે મુલાકાત કરાવી દઈશ, હું તમને ડીએસપી સાથે એસપી સાથે મુલાકાત કરાવી દઈશ, તમે ત્યાં તમારી રજૂઆત કરજો. પણ આ મુદ્દાની અંદર બેન એવું છે ને એ કે કે ભાઈ આ મુદ્દા સોલ્વ થતા વાર લાગે એ કે, બરોબર? આ બધો કાર્યક્રમ થયો. તે પછી એકત્રીસ તારીખે રાણપરિયા પરિવાર અહીં ધજા ચડાવવા આવ્યો. ધ્રુતિબેન પટેલ ને મેઘના રાણપરિયા ને એના મમ્મી પપ્પા ને આન તેન આખો પરિવાર ધજા ચડાવવા આવ્યો અને એવું નક્કી કર્યું કે ભાઈ અમારે ખોડલધામની અંદર બેસવાનું છે માતાજીના આગમાં આંગણામાં, અને અમારે બીજી કોઈ એવું ઉપવાસ આંદોલન કે કોઈ પ્રકારનું કઈ કરવું ને, અમારે ખાલી લોકોને કેવું છે કે અમારી ઉપર આવી આવી મેટરો થઈ, બરોબર? તે પછી રાજુ સખિયા, ભદ્રેશ બાબરિયા, હું અને અમે બધા ત્યાં ઊભા હતા. અને કેવો કાર્યક્રમ થયો કે ભાઈ જ્યાં પાર્કિંગ હતું ત્યાં અમે મંડપ નાખવાનું ચાલુ કર્યો, બરોબર? ખોડલધામ પાસે પરમિશન માંગી એટલે આવડાવે આગલા દિવસની રાતે એવું કીધું કે હા, નરેશભાઈએ પરમિશન આપી દીધી છે, તમે ત્યાં તંબુ બાંધીને તમ તારે તમારો કાર્યક્રમ કરી શકો. જોજો, આગલા દિવસે નરેશભાઈએ પરમિશન આપી દીધી હતી, બરોબર? પછી બીજા દિવસે સવારે મેં મંડપ વાળાને ફોન કર્યો કે ભાઈ હાલો ભાઈ ખોડલધામમાં તમારો સામાન ભરીને આવી જાઓ, મંડપ બાંધવાનો છે. તો ઈ ભાઈ મંડપ બાંધતા હતા ને તો ખોડલધામના માણસો આવ્યા અને એને એને એવું કીધું કે ભાઈ જો ભાઈ અહીંયા કઈ મંડપ બંડપ બાંધવાના નથી, અહીંયા કોઈ કોઈ ફજેતો કરવાનો નથી, તમે પરમિશન લઈને આવો. તમે એ વિડીયો જોયો હશે, અમે બધી વાતચીત કરી. છેલ્લે ટ્રસ્ટી વાળે એને વાત કરીને અમને પરમિશન આપી, બરાબર? હવે ખેલ ચાલુ થયો. દિનેશ બાંભણિયાને આ બધું ન ગમે. પાટીદાર સમાજનો સૌથી મોટામાં મોટો કીડો દિનેશ બાંભણીયા, આ યાદ રાખજો તમે. હા, બની બોલે કે એની માતા બોલે, અત્યાર સુધી કાંઈ કરવું નતું, મેં કાંઈ વાંધો નહીં સમાજ. અને દિનેશ બાંભણીયા એમ કે છે કે બનિયાને મેં ગોંડલવાળી મેટરમાં છોડાવ્યો, બરાબર? આ જોજો પાટીદારો, તમે લખજો. હવે મારી ક્યાંય જીભ જાહે એ જવા દો તમે, બરોબર? એટલે દિનેશ બાંભણીયાએ પ્રેશરથી ફોન કર્યા બધાને કે ભાઈ તમે છે ને ભાઈ કે આ બધું બંધ કરી દ્યો, હું સીએમ સાથે આઠ તારીખની મિટિંગ ગોઠવું છું ને આઠ તારીખે ખોડલધામના ટ્રસ્ટીઓની કે મિટિંગ ગોઠવું છું, એમાં કે આપણે ડિસિઝન કરી લેશું. આઠ તારીખ સુધી તમે વાઇન્ડ અપ કરી લ્યો કે આ મંડપ બંડપ બધો કાઢી. હું કામ તમારી ઘરે આ બધો કાર્યક્રમ આવ્યો એટલે તમને ઝાડા થઈ ગયા. કેમ ઝાડા થયા? કે આજ રાણપરિયા પરિવાર ખોડલધામની અંદર બેસવા આવશે, કાલ બીજો પરિવાર બેસવા આવશે. આ બાબતે આ નરેશ પટેલ અને દિનેશ બાંભણિયાને ઝાડા થઈ ગયા. અત્યારે નરેશ પટેલનું ફોલ્ડર એટલે દિનેશ બાંભણીયા. નરેશ પટેલ થી જ્યાં ન જવાય ત્યાં દિનેશ બાંભણિયાને મોકલે, કા જેનીબેન ઠુમરનો ફોન નો આવ્યો? કા ખોડલધામના બીજા કોઈ ટ્રસ્ટી જ નથી? ખોડલધામનો એક જ ટ્રસ્ટી છે દિનેશ બાંભણીયા. દિનેશ બાંભણીયાએ એટલું યાદ રાખવું જોઈએ કે પાટીદાર સમાજના ખંભે બંદૂકો મૂકી, પાટીદાર સમાજના ખંભે પગ મૂકીને તમે બધાય ખોડલધામના ટ્રસ્ટી થયા છો અને નેતાગીરી કરવા હાટુથી, એમએલએ ની ટિકિટ હાટુથી તમે આ બધા કાર્યક્રમ કરો છો. જસદણની અંદર જે બધું તમે ખોલીને સમાજ સેવા કરો છો ને, એ અમને ખબર છે તમે કેવી સમાજ સેવા કરો. એટલે લિમિટમાં બોલો ને લિમિટમાં ચાલો ને તો બહુ સારું. અમે અત્યારે જે પોઝિશન ઉપર છે ને એ જ પોઝિશન ઉપર તમે હતા, બરોબર? નો ખબર હોય તો કહી દઉં. અને ભાવનગર વાળા ઓલા ઘાણા વાળાના બૂચ માર્યા ને એના પૈસા પેલા આપી આવજે, પછી આ ટ્રસ્ટી બનીને સમાજની આમ ને તેમને ઓલી નાન બધું એ કરવા આવજે, બરોબર? અને આ તમે બધા દિનેશ બાંભણીએ તો નહીં, પણ તું તમે બધા પૂછજો ટ્રસ્ટી મંડળમાં ચિક્કા ઓલા મટનની ચિકનની પાર્ટી કોણ કરતું હતું? હે, તમને બધાને ખોડિયારમાં એવા બધા સપનામાં આવીને એવું કે છે કે અહીંયા મંદિર બનાવો મારા દીકરાઓ, અહીંયા <coughs> અમે પ્રસન્ન થયા છીએ, તો તમે બધા તો મટનના પ્રોગ્રામો કરો છો. હે, અહીંયા રાણ અહીંયા પાટીદાર સમાજનો કોઈ પરિવાર આવ્યો એટલે તમને પેટમાં દુખ્યું. અને એનું કેવું એવું છે કે કોર્ટ મેટરથી આપણે શાંતિથી લડીએ ને તો એ કે આપને બધો ન્યાય મળે. પાયલ ગોટીમાં આ ખોડલધામના કાર્યકર્તાઓનો આખો કાફલો હતો. ત્યાં આખો કાફલો જ ન કહેવાય, પણ આ બાંભણિયાની બધા ગયા હતા ને. હું પાયલ ગોટીને ન્યાય મેળવી દીધો આવડાવે, હું પાયલ ગોટીને ન્યાય મેળવી દીધો એ તો તમે મને કયો. અને હું કે તમને ખબર કે અમે તમારો કોઈ પણ સમાજનો મુદ્દો હોય એટલે કે અમે મીટિંગ કરી ટ્રસ્ટીઓની, ટ્રસ્ટી મંડળ નક્કી કરે કે કયા મુદ્દા સ્વીકારવા ને કયા મુદ્દા ન સ્વીકારવા. તો તમારા બાપુજીની ઘરે જાઓ, આ સરકારમાં નિવેદન તો ન અમે સરકારમાં રજૂઆત કરી, સરકારમાં તમારા ફેર હું તો આ મંદિર છે પાટીદાર સમાજના દુઃખ દુખી લોકો માટેનું આ આસ્થાનું કેન્દ્ર છે કે તમારો રાજકીય બાપ દાદાનો ઉપજાવી કાઢેલો અખાડો છે? આ તમે એક સાબિત કરો. હું અને તમારા મનમાં એવો ફાકો હોય કે બનિયાને ઉલારી નાખશું ને બનિયાને ગુમ કરી દેશું ને ખોડલધામમાં આપણા બાપ દાદાની પેઢી કરી લેશું, તો આ કાઢી નાખજો. હું તમે જે જે કાર્યક્રમો કર્યા છે ને એના બધા ઓથેન્ટિક પુરાવા છે મારી પાસે, ઓથેન્ટિક પુરાવા તમારા ચેરમેન શ્રીને મોકલજે, હું બતાવીશ. હો, પાટીદાર સમાજના મુદ્દામાં ક્યાંય પણ હરી કઈરી કારણ વગરની એક રીતે ચલાવી લેવામાં નહીં આવે. પછી ખોડલધામના એક કાર્યકર્તા એવું લખ્યું કે ત્રણસો બે કરીને આવી અને ખોડલધામના પટાગણની અંદર આવીને બેસીને તમે ન્યાય માગો તો ન્યાય ન મળે. સાચી વાત છે ભૈલું તારી, ન મળે, બરોબર? તો ગુંડા હોય એને નરેશભાઈ નથી છાવરતા ને, નરેશભાઈ ગુંડા હોય એને નથી ન્યાય માગવા આવતા કે નથી એની હારે બોલતા, આ પાકી વાત ને, બરાબર? તો પછી નરેશભાઈ બે હજાર ઓગણીસ માં નવાનગર ટાઈમ જયેશ રાણપરિયાની, જયેશ પટેલ જામનગરની ઓફિસે જઈને અગિયાર લાખ રૂપિયાનું ફંડ હુકમ લઈ આવ્યા.
બે હજાર અઢારમાં કિરીટ જોશીનું મર્ડર થયું, જયેશ રાણપરિયા મર્ડરનો આરોપી હતો, લંડન હતો, બરોબર? તો નરેશભાઈ એક ભાગેડુ આરોપી પાસેથી ખોડલધામ માટે અગિયાર લાખ રૂપિયા ફંડ હુકમ લઈ આવ્યા, તો તઈએ ઈ ગુનેગાર હતો, તો તઈએ નરેશ પટેલને જયેશ પટેલ હારો લાગતો હતો, અને અત્યારે તમે ત્રણસો બે વાળાને ખરાબ થઈ ગયા. આ તમારા બાપ દાદાની બધી પેટર્ન ખોડલધામની અંદર પટેલ સમાજને મદદ કરવાની, આ બધુંય બંધ કરી દેજો. બહુ સ્વૈચ્છિક રીતે કહું છું. હા, તમને એમ હોય કે અમે સરકારના જોચે, સરકારના જોરે, ડીએસપી ના જોરે, એસપી મારો ભાઈબંધ છે ને આઈપીએસ મારો ભાઈબંધ છે ને આ બધા મારા ભાઈબંધ છે ને અમે બચાવી લેશું ને અમે બચી જશું, જ ભૂલી જાજો. હા, મારે હજી કપડા ન ઉતારવા પડે. હા, અમે તમને નથી કહેતા કે અહીંયા આવીને અમારી સામે બેસો, તમે અહીંયા આવીને ઓલું કરો, તમે અહીંયા આવીને આ કરો. આ મુદ્દો તમારાથી એક ફોનથી સોલ્વ થતો તો ઈ તમે એક ફોનથી સોલ્વ ન કર્યો, એટલે ખોડલધામના પટાંગણની અંદર આજ રાણપરિયા પરિવારને પટેલ સમાજ અને બાંભણિયા યાદ કરજે, વીસ હજાર પબ્લિક ભેગું કરીશ અહીંયા. કેટલું? વીસ હજાર પબ્લિક ભેગું કરું ને તો જ બની ગજેરા. હા, એ બની બની ગજેરાની માતા છે. બોલીને જો ભોંયે પડવા દે ને તો એ વાતમાં માલ નહીં. આ યાદ રાખજે. તમ તારી પાસે પૈસાનો ને પાવરનો જોર છે ને ટ્રસ્ટીઓનો જોર છે, અને ખોડલધામના કયો કાર્યકર કાર્યકર્તા બધા દૂધના ધોયેલા છે. એક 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 તમને દાખલો આપું, દાખલો આપું, તમે સાંભળો. મયુર મુંગરા, કાલિંદી સ્કૂલ, જામનગર. મયુર મુંગરા ઉપર ક્યારે થઈ હતી? સિટી એ ડિવિઝન જામનગરમાં ચાર થી પાંચ ફરિયાદ થઈ હતી, બરોબર? ક્યારે હું તમને કહું, અ હા બરોબર, મયુર મયુર મુંગરા ઉપર ચાર થી પાંચ એફઆઈઆર થઈ હતી સ્ત્રી બાબતની, છોકરા ટીચરોની છેડતી કરવાની અને ગમે આ રીતે છેડતી કરીને ગમે વિભસ્ત માંગણી કરવાની, એની ઉપર ફરિયાદ થઈ ત્રણ થી ચાર લેડીઝ ઉપર, બરોબર? ઈ મયુર મુંગરા કોણ? તો કે કાલિંદી સ્કૂલનો માલિક, જામનગર, બરોબર? હવે એની ઉપર ઈ કાલિંદી સ્કૂલની ટીચરો આઈને જ આને ખોટું કર્યું, ઈ એની ટીચરોનો ઉપયોગ કર્યો, એની ટીચર ટીચરોનું સ્ત્રી શોષણ કર્યું. આ આ કોણ છે? આ મયુર મુંગરાએ, બરોબર? ઈ મયુર મુંગરાને ખોડલધામે કન્વીનર બનાવ્યો, બરોબર? તો આવા તમે બાયુની છેડતી કરે ને બાયુ આઈરે આવા કરે એને તમે કન્વીનર બનાવો છો તો તમે હારા હે? અને કયો ખોડલધામનો ટ્રસ્ટી દૂધે ધોયેલો છે? કેના વિડીયો જોઈશી? આબરૂ કાઢવી છે ને સમાજની તમારે? મૂકી દઉં બધા વિડીયો, તમારે કાઢવી છે આબરૂ? તમે કયો. બાકી આવી બે નંબરની કોઈ ફજતી ન કરતા. તમે રાવણ છો તો અમે રાવણના બાપ છીએ. કોણ? અમે રાવણના બાપ છીએ. તમે રાવણ હોય ને તો આ યાદ રાખવું, સાચી રીતે, ખોટી રીતે નહીં, બરોબર? અને બાંભણિયા, તારાથી જેટલી તારામાં જેટલી હવા હોય ને, તારી પાસે જેટલા રાજકીય પ્રેશર વાળા ને હગ વગ વાળા હોય ને, એને કહી દેજે કે આ છાવણી અહીંથી ઉપાડીને બતાવે. હું એને કહી દેજે આ છાવણી અહીંથી ઉપાડીને બતાવે, હું જોઉં છું.
બરોબર? અને તારે ને તારા બાપુજીને ને બધાય જેટલા ખોડલધામની અંદર ટ્રસ્ટીઓ, જેટલા ટ્રસ્ટીઓએ કાંડ કર્યા છે ને મિત્રો, બાયુ બાબતના, ચિકન બાબતના, પછી બે નંબરના પૈસા બાબતના, ક્યાં ક્યાં આરોપીએ ક્યાં ક્યાં કોને કોને પૈસા આપીને કોની કોની બાયુના છૂટા કરાવ્યા, કોણ કોણ કોની કોની બાયડી ઉપર ચડી ગયું, આ બધાય પ્રૂફ મૂકીશ. હા, બધાય મૂકીશ. ક્યાં જાશો તમે? હે, ક્યાં જાશો? હું તો આબરૂ વગરનો છું, મારી પાસે પૈસા નથી, હું તો વેચાતો મળું છું. તારામાં તેવડ હોય તો કે નરેશભાઈને ખરીદી લે. હું વેચાતો મળતો હોય તો તારા નરેશભાઈને કે કે મને ખરીદી લે અને આ છાવણી ઉપાડાવી લે અહીંયા. એલા ભાઈ, મારું આયોજન નથી આ કોઈ, આ રાણપરિયા પરિવારનું આયોજન છે. પાટીદાર સમાજની બાયુ ખુલ્લે આમ રોડ ઉપર બેઠી હોય તો એની સુરક્ષા અમારા વિસ્તારની અંદર આ આ બનાવ બન્યો એટલે અમે ન્યા જઈ, બરોબર? બાકી બીજી કોઈ પ્રકારની હેને વાતચીત કરવી નહીં. ખોડલધામ બનાવવામાં સૌથી વધારે ફાળો વિઠ્ઠલ રાદડિયાનો છે. તમે બધાય તો ચાલુ ચૂલે ચડી ગયા છો. હું આ ડમરિયું ઉઠતી હતી તેથી તમે બધા ક્યાં કરી ગયા હતા? હે, એટલે આ બધું બંધ કરી દેજો. મારે છે ને ખોટા વિડીયો અપલોડ કરીને સમાજની સમાજના આગેવાનોની આબરૂ ન કાઢવી પડે એ એટલી મને આમ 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 એટલી હૈયા શક્તિ આપજો, બરાબર? બાકી આ બધું તમે બંધ કરી દો. અને એક જ ટ્રસ્ટી અત્યારે મિત્રો આ અહીંથી છાવણી ઉપાડવા માટેથી આ લોકો ભૂરાયા થયા છે ખોડલધામ વાળા. આખું ખોડલધામ નહીં, ખોડલધામના બધા કાર્યકર્તાઓ નિર્દોષ, એ બચારાને શું ખબર હોય? આ બે થી ત્રણ જણા જ ગેમ રમે. હું નરેશભાઈ ફોન કે નરેશભાઈ આવી હોત ગયા, કોંગ્રેસની ધજા હોય એટલે નરેશભાઈ હાજર હોય, સી આર પાટીલની રક્ત તુલા કરવી હોય એટલે નરેશભાઈ હાજર હોય. જયેશ પટેલનું અગિયાર લાખ રૂપિયા ફંડ હતું, જયેશ પટેલની ધજા હતી, નરેશભાઈ વિદેશ વયા ગયા. હે, તે દી કાંઈ ટાઈમ ન મળ્યો. અને સમાજના ચેરમેન થઈને રહેવું હોય તો મંદિરની અંદર હાજરી આપવાની તેવડ હોય ને તો જ ચેરમેન થવાય. તમારા ધંધામાં ધ્યાન દેવું હોય ઘરે ભાઈ જાઓ અને સમાજના આવડા આ ખોડલધામમાંથી ચેરમેન પદેથી રાજીનામું દઈને ઘર ભેગી ના થઈ જાઓ. હું નકર અમારે મજબૂરી રીતે તમારા પ્રૂફ મૂકી સમાજના આગેવાનોની બેઠકો કરી અને તમને અહીંથી હટાવવામાં આવશે. હા, વ્યવહારિક રીતે પાટીદાર સમાજ કોઈના બાપની જાગીર નથી, કોઈના બાપની નથી, મારા બાપની જાગીર કે નથી નરેશભાઈના કે નથી ખોડલધામના કે નથી એક પણ સરદારધામ કે એક પણ ધામના બાપની જાગીર નથી પાટીદાર સમાજ, બરોબર? તમારા પૈસા જોતા હોય તે હા. અને આ ખોડલ આવા નર આવડ્યા દિનેશ બાંભણિયાની ટોળકીએ એવા મેસેજ ફેલાવ્યા કે આ જયેશ પટેલના પરિવારને અહીંયા બેસવા માટે જયેશ રાદડિયાએ કીધું કે બોલો તમે કેટલી હલકી કક્ષાના હો ને એ તમને તમને વિચાર આવવો જોઈએ. બોલો, વિચાર આવવો જોઈએ તમારે કેટલી હલકી કક્ષાના તમે. તમે ઘરની વાત ઘરમાં રાખો, તમે જ મમરા ભરો છો. કોણ? તમે જ મમરા. અને અમને તમારી ઉપર એક ટકાનો વિશ્વાસ નથી કે તમે અમને આમાં મદદ કરશો. એટલે એક ટકા તમારું કાંઈ ડાર્યું ન આવે, તમારાથી કાંઈ ન થાય. હું કાંઈ ન થાય. અમે જોયો પાયલ ગોટીનો મુદ્દો, ગયા તા મીડિયા કોન્ફરન્સ કરીને આ કરશું તે કરશું ઓલું કરશું, બસ મિત્રો આને બીજું કાંઈ ન થાય. ઉપર બાપુજી બેઠા છે.
હું તમારા છોકરાઓને લડાવા છે ને એમએલએ ની ચૂંટણી લઈને, હું જોઈશ તમ તારે. હા, તમે મૂકીશ નહીં. બન્યા, મેં કીધું તું ને ભૂકંપ આવશે એટલે ભૂકંપ આવવાનો, અને મેં કીધું તું ચેરમેન પદ ખાલી કરવાનું એટલે ખાલી કરવાનું. બહુ બધાના રસોડે આટા માર્યા ને, તમારા રસોડે કોક આટો મારવાનું છે, યાદ રાખજો. હા, હું યાદ રાખજો. અને બનિયાને ખરીદી લેજો, પૈસાથી મળે છે ને બનિયો, ખરીદી લેજો તમ તારે. હો બાંભણિયા, તે તું કેટલામાં ખરીદાણો ને તે કેટલાને ખરીદાની હું મૂકીશ. માર નહોતું બોલવું અત્યાર સુધી, મને સમાજના આગેવાનો ના પાડી કે ભાઈ રેવા દે, બનિયા આપણા સમાજનું છે ને, ખોડલધામમાં આસ્થાનું પ્રતીક છે, એટલે આપણે જવા દીધું. આ લોકોએ આવી મેટર કરી બોલ. અને તારી તેવ તારી ઓકાત નથી બનિયા આઈરે આવવાની, તારી ઓકાત નથી. તું ભલે ખોડલધામનો ટ્રસ્ટી રહ્યો, હું તારી ઓકાત નથી. બનિયાને પાડવા હાટુથી તું આ બધા કારસ્તાન કરસ. તને એમ છે કે બનિયો આમાં મોટો થાય, ના ના, તું જન્મો નતો ની પેલા ના અમારે અમે અમારી માના પેટમાં હતા ને એમાં અમે હાથ કોઠા ભણીને આવ્યા ને તે દુના અમે મોટા છે. કેટલા તે દુના અમે મોટા છે. એટલે ઈ ઉપાધિ ન કરતા, બરોબર? તમારે નો ન્યાય દેવો હોય તો કાંઈ નહીં, નો મળવા આવવું હોય તો કાંઈ નહીં, તમારે જે પોલીસ ફરિયાદ કરવી હોય કરવા માંડો, અમારા ઉપર જી ગેમ રમવી હોય રમવા માંડો, અમને જેલમાં ઘાલી દો, અમને એલસીબી પાસે માર મરાવો, તમારે જી કરવું હોય ને કરવા માંડો, અમને કોઈ વાંધો નથી. હું કોઈ વાંધો નહીં. પણ યાદ રાખજો, આજ દી જયેશ જયેશ પટેલના ઘરે પાંચ છ વર્ષ પછી દી આવ્યો છે, એ છ વર્ષ પછી તમારી ઘરે દી નો આવે, આય તમે યાદ રાખજો. તમે સ્ત્રી ઉપર શું કહેવાય, સ્કૂલની ટીચરો ઉપર નજર બગાડીને છેડતી કરો એવા ફરિયાદી હોય એને તમે ખોડલધામના કન્વીનર બનાવો. અને એને કન્વીનર હું કામ બનાવ્યો ખબર તમને? એ સપ્લાયર હતો. હું બરોબર ને કે પ્રૂફ મૂકું? એ સપ્લાયર હતો એટલે એને કન્વીનરનું પદ દીધું હતું. બધી બધું ભેગું કરવું પડે ને. આને સંગઠન પટેલ સમાજને અંધારામાં રાખીને આ ભામે સંગઠન બનાવી લીધું. જેદી તેદી પટેલ સમાજનો કોઈ પણ આગેવાન ખોડલધામ વિરુદ્ધ બોલે ને એટલે આખે આખું સંગઠન ઉતારી દેવાનું. આવી આવી બધું આવડા બધાએ મેટર કરી છે. બોલો તમે વિચાર કરો, દસ વર્ષમાં ખોડલધામની અંદર હું હું બનાવ્યું તો હું બનાવ્યું? હે, બહાર અમૂર પાર્લર બનાવ્યું. અને મિત્રો વિચાર કરો કેટલી હલકી કક્ષાના આવડા સ્ટેજ નાખ્યું છે, સ્ટેજની બાજુમાં ખુરચી રાખીને તો કે અહીં તમારે ખુરચી નહીં રાખે, તમારી માટે સ્ટેજ છે ને એટલી જ જગ્યા, એનાથી વધારે એક પણ જગ્યા. મેં કાંઈ વાંધો નહીં બાપા કીધું એટલી જગ્યા. bannigajera પરમિશન માંગવા ગયો ને નરેશભાઈ પાસે ખોડલધામ, હું નતો ગયો, નરેશભાઈ મેં ફોન નથી કર્યો, એટલા માણસને ફોન કર્યો. આપણે હું કેમ ડાયરેક્ટ ફોન કરીએ ભાઈ, અમે તો બ્લેકમેલર છે, બરાબર? અમે નરેશભાઈ પાસે ખંડણી માંગી હતી ને ઓલા મારી જિગીષા પટેલ વાળી ઓડિયો ક્લિપમાં, બરાબર? તો તું નરેશભાઈને એવું કે દિનેશ બાંભણિયા કે bannigajera ઈ વાતમાં ખોટો હોય એટલે હું કાલ સવારે વિડીયો ચડાવું. બોલ, હું ખોટો હોય અને જિગીષા પટેલે મને આ બધું શીખવાડ્યું ને આન તેન કોલ રેકોર્ડિંગ તમે બહાર પાડ્યું, બરાબર? આ તમે બધું ક્યાંથી બનાવ્યું ને હું કર્યું બધું ખબર, અમને કાંઈ ફેર ન પડે, કાંઈ. આબરૂ તમને વાલી છે, અમને નહીં. અમે તો આબરૂ વગરના છેલ્લી ક્વોલિટીના અને હાવ લુખા છે અમે, કેવા? અને પૈસાથી વેચાતા મળે bannigajera, પૈસાથી વેચાતો મળે ને. જો તમે હું પૈસાથી કેમ ખરીદાવ ને તમે જોજો ખોડલધામ વાળા.
બરોબર? એટલે કોઈ પણ રીતે સમાજના આગેવાનો આ આવા આવા દુષ્ટ દુરાચારી નરાધમ પાપીથી છેટા રહેજો. હું આના આવનારા વિડીયોમાં પણ કહું છું, કીધું તું આ વિડીયો, આ બધાય બે હજાર સત્યાવીસ પછી એની રાજકીય કારકિર્દી બનાવવા માટે સત્તામાં આવવા હાટુથી આખા સમાજનો ઉપયોગ કરે છે, બીજું કાંઈ નથી. ફંડ લેવું હતું ત્યારે જયેશ પટેલ ગુનેગાર નહોતો, ત્યારે અગિયાર લાખ રૂપિયા એની ઓફિસે દોડીને લઈ આવ્યા હતા ખોડલધામ વાળા. જયેશ પટેલનો પરિવાર આવ્યો ને ત્યારે એક મિનિટ એની વાત કરવાની તમારી પાસે ટાઈમ નથી. કેટલો? એક મિનિટ વાત કરવાનો ટાઈમ નથી. અને જેટલા ટ્રસ્ટીઓએ કામ કર્યા, ઓલા કાંડ કર્યા છે ને, આજ રાતે લિસ્ટ બનાવીને બે થી ત્રણ દિવસની અંદર મૂકીશ, નામ સહિત મૂકીશ. જેને જ્યાં ખીલો મારવો હોય ત્યાં ખીલો માર લેજો, અને જેને જ્યાં કેવું હોય ત્યાં કહી દેજો, અને જેને જી મારી ઉપર કરાવવું હોય ને કરાવવા માંડજો. બરાબર? તમારે હવે સાંભળવું જ છે ને? હે, તમારે હવે સાંભળવું જ છે ને? મારે હવે તમને સંભળાવવું જ છે. મારે હવે પબ્લિક, મારે સમાજને વિડીયો બતાવવા જ છે કે આ બધાય આવા છે. ખોડલધામમાં ખોડિયાર માના નામે ચરીન સમાજનો ઉપયોગ કરવા વાળા આવડા છે. બરોબર? ગોંડલના પટેલ સમાજના છોકરાને કેમ ખોડલધામમાંથી કાઢી નાખ્યો? કેમ તમે ચોખવટ ન કરી? ઈ તમારે ચોખવટ કરવી જોઈએ. અને આઠ તારીખે કરો ટ્રસ્ટીઓ મીટિંગ. હું નવ તારીખે મીટિંગ કરીશ ફેસબુક ની અંદર. જામ એક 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 વિડીયો બતાવીને જો કે જો આ આ ભાઈ છે, આ આ ભાઈ છે, આ આ ભાઈ છે. અને જીનિંગમાં જેટલું બૂચ માર્યું ને બાંભણિયા, ઈ પેલા ન્યા દઈ આવજે હો. અને તારામાં એવું એવું હોય કે હું બનિયાને છોડાવી દઉં, હું ઓલાને છોડાવી દઉં, હું પોલીસમાં આમ કહી દઉં ને આમ કહી દઉં, પતાવી દે આ મેટર, ખંભે બેહાડીને આગળ વધારે. હાલ પતાવી દે હાલ, એટલી બધી તારી વગ હોય તો, એટલું બધું તારું મુખ્યમંત્રી બધા માનતા હોય તો તો કેમ કામ નથી થતું? તમારું મુખ્યમંત્રી ને આઈપીએસ અધિકારી ને પોલીસ વાળા બધા તમારું માને છે ને રાખે છે, તો કેમ કામ નથી થતું સમાજનું? કેમ તમારે ટ્રસ્ટીઓની મીટિંગ કરવી પડે? તે કે લે તમારે કે પરમિશન ન લેવી જોઈએ, કે પરમિશન તો લીધી, તમારા આકાએ દીધી ને કેન્સલ કરી દીધી હતી, ઈ તો તમે નથી જોતા. હે? અને અત્યાર સુધી ખોડલધામનું ભલે જી થયું ઈ જયેશ રાદડી એમ નહીં હતા, એટલે અમે વિરોધ કર્યો હતો. અમે કોઈ પર્સનલ દુશ્મન હતો તે પછી અમે કઈ વિડીયો મૂક્યા તમારા ખોડલધામના? અમે તો અપ લઈ જવા માંગતા હતા ત્યારે આભાર વિધિ કરી ખોડલધામની, નહીં ભાઈ ખોડલધામે અમને બેવા માટે જગ્યા આપી, ખોડલધામે પટેલ પરિવારને આશરો આપ્યો, આવું બધું અમે બોલ્યું ન બોલ્યા? અમે ખોડલધામને અમે નો આગળ લઈ ગયા કે નહીં ભાઈ સારું કામ છે પાટીદાર સમાજ માટેનું. તો એ તમને પેટમાં પેટમાં તેલ હું રેડાણું મિત્રો, કે આ મેટર દિનેશ બાંભણિયાથી ખોડલધામથી નહીં પતે અને એનો જસ કોક બીજો લઈ જાય, આ દિનેશ બાંભણિયાના પેટમાં તેલ રેડાણું, બીજું કાંઈ નથી. અને જેવું જસદણ શૈક્ષણિક ધામ હાલે છે ને એવું તમે બીજું ક્યાં કરવાનું છો ને બધી મને ખબર છે. તમે પાયો તો નાખો, પાછળ પાછળ બન્યો ને એની માતા આવે છે. હા, પાછળ પાછળ ઉપાધિ ન કરતા તમે. હા, અને મારી ભેગા રહ્યા એ માણસોને તમે ફોન કરીને ભડકાવો, તમારામાં તેવડ હોય તો મને ફોન કરો ને ડાયરેક્ટ. કેમ મને ફોન કરીને નથી કહેતા કે બનિયાવ તમે એ બધું હકેલી લ્યો ને આપણે કઈ કરવું નથી, ના કરવું? કેમ? પાટીદાર અનામત આંદોલનમાં તો પીરી ટોપી પહેરીને આગળ આવી ગયો તો સમાજનો મુદ્દો લઈને, તો આ કોઈ કોઈ બહારનો મુદ્દો છે? હે, આ સમાજનો મુદ્દો નથી, કેનો મુદ્દો? આ રાજકીય મુદ્દો છે.
હે, આ તમારે જોવાની વસ્તુ છે મિત્રો. આ બધાય ખોડલધામમાં ખોડલધામમાં રહીને આ જ કરે છે. આ પેલા નંબરનો ગેટ રહ્યો ને, ત્યાંથી ફોર વ્હીલ બધી જ જાય છે. બીજા નંબરના ગેટ ગેટમાં તો સામાન્ય માણસ માતાજીના દર્શન કરવા જાય. બીજું તમારે એમ કેવું જોઈએ, આપણા પટેલ સમાજનો માણસ છે, પટેલ સમાજનો મુદ્દો છે, અહીંયા અમે તમને રહેવાની વ્યવસ્થા કરી. ખોડલધામમાં એકસો ને ત્રીસ રૂપિયાની ડીશ ખાઈશ, એકસો ત્રીસ રૂપિયાની ડીશ. વિચાર તો કરો, મગ ને રીંગણા રંગણા બટેટાનું શાક, ચાર દી થયા મગ ને રંગણા બટેટાનું શાક. બોલો, વિચાર તો કરો. હું તો ગયો નથી. હા, હું ખાવે નહીં, આ આવનું કોણ ખાય? હું ખાવે નહીં અને મેં ખાધું નથી. પણ તમે વિચાર કરો, એકસો ત્રીસ રૂપિયા લ્યો, હાલો વછરાજમાં જમાડું, દસ પ્રકારના તો સંભારા હાલે, અને તમે માતાજીના પ્રસાદના નામે એકસો ત્રીસ રૂપિયા લ્યો. શરમ આવવી જોઈએ, શરમ. હમ શરમ આવવી જોઈએ, શરમ. અને આ કે ખોડલધામ વાળાએ પાટીદાર સમાજને પોલીસ પોલીસના પોલીસમાં બે લઈ ગયા પાટીદાર સમાજના લોકો. ના ના, તમારે કોઈની ઓકાત નથી. તો પીઆઈ પાદરિયાથી થયું હતું. હું ઈ પીઆઈ પાદરિયાની મહેનત, તમારા કોઈની ઓકાત નથી. તમે તમે બધાય મટન ને ચિકન ના પ્રોગ્રામ કરો, એમાં તમને મજા આવે છે ને. ઓલું આવે ને હાડકું, આમ ચૂસો. કેમ ચૂસો? આમ ચૂસો. બીજી બધી વસ્તુ રેવા દો તમે. હું આ જેટલી તમે સ્પ્રિંગ દબાવશો ને, જેટલી સ્પ્રિંગ એટલી સ્પ્રિંગ ઉછળવાની છે. હા, તમારે યાદ રાખવું, બન્યો પડે ને બન્યો એટલે છ મહિના પહેલા એનું લેસન થઈ ગયું હોય. કારણ કે મને ખબર જ હોય, પાંચ વર્ષ થયા એ ભાઈ, પાંચ વર્ષ થયા અમારે આ લાઈનમાં, કેટલા પાંચ વર્ષ. મને ખબર જ હોય તમે કયું સ્ટેપ લેવાના છો, તમે આગળ શું કરવાના છો, બધે મને ખબર છે. તમારે કરવા માંડો તમ તારે હજી બે વર્ષ જેલ કાપવી સમાજ માટે. કેટલી? હજી બે વર્ષ કાપવી. ઉપાધિ કરવામાં તમ તારે. અને પાછલા બાયણે બાયલા હોય ધ્યાન દે. હું ખુલી નવાય પાટીદાર પાટીદાર અનામત આંદોલનમાં તો ખુલી નહીં હતા, અહીંયા કેમ ન આવ્યા ખુલીને? અને જયેશ પટેલે પાટીદાર સમાજ પાટીદાર અનામત આંદોલનમાં સહકાર ન આપ્યો હોય તો મૂકો. અને જામનગરમાંથી અગિયાર લાખ રૂપિયાનું ફંડ પાટીદાર સમાજના ક્યાં ને ક્યાં આગેવાને માણસે ખોડલધામમાં આપ્યું, એ જાહેર કરો. જયેશ પટેલ એક જ આપ્યું તો તમને ખરાબ હે, તો ઈ ત્રણસો બે વાળા. બહુ સારું, તમ તારે કાંઈ વાંધો નહીં, તમ તારે તમે તમારી મઢી રાખો. અને રાદડિયા પરિવારને ખતમ કરવાનું સપનું જોતા હોય ને તો ભૂલી જાજો. હત્યાવીની ચૂંટણી પેલા તમારે આ ખાલી કરવાનું છે. શું કરવાનું છે? ખાલી કરવાનું. કારણ કે કોઈના બાપ દાદાની પેઢી નથી ખોડલધામ. હું ખોડલધામ કોઈના બાપ દાદાની પેઢી નથી. ટ્રસ્ટી મંડળ બનાવી લીધું, ટ્રસ્ટી થઈ ગયા એટલે તમને એમ હોય કે અમે રાજા થઈ ગયા, તો ભૂલી જાજો. બધે પ્રોસેસ ખબર છે, બધે. અને તમારા બાપુજી વહી જાય ને એટલે વાહિલી બધી ડાળીઓ તૂટી જવાની બાંભણિયા, આ યાદ રાખવાનું.
હું હા, કોઈ પણ માણસને નાનો નો આંકવો. અને તમારામાં એટલું બધું અભિમાન છે ને, તો હવે અભિમાન કાઢવું જ છે વટથી જ. એક એક ટ્રસ્ટી નામ લિસ્ટ મૂકી, એક એક ટ્રસ્ટીમાં. અને ખોડલધામ ટ્રસ્ટી મંડળને ખોડલધામ ખોડલધામ કાર્યકર્તાઓને બે હાથ જોડીને કહું છું, એક બાંભણિયા ટ્રસ્ટી માં તમારા આખા ખોડલધામની આબરૂ જવાની છે, આખા મારા પટેલ સમાજની આબરૂ જવાની એક ખોડલધામના ટ્રસ્ટીના હિસાબે. હું એક ખોડલધામના ટ્રસ્ટીના હિસાબે જવાની છે, કારણ કે તમે સમાજના મુદ્દામાં નડ્યા. કેમાં સમાજના મુદ્દામાં નડ્યા. હું રાજકીય પક્ષ આવે એટલે તમે સફેદ જભાને લેંઘા પહેરીને હાલતી ના થઈ જાવ છો, હાલો એ કે આવ્યા, આ હા ઓહો આ હા હા. અને આમાં તમને બધાને તેલ રેણાનું વિચાર તો કરો મિત્રો. જયેશ પટેલની છ વર્ષની દીકરી ઉપર આવડા પોલીસ વાળાએ બંદૂક તાકી દીધી હતી રાતે એના ઘર ઉપર જઈને. કા તે દી આ સમાજનો નતો તોય ગુંડો, તોય જયેશ પટેલ ગુંડો, ફંડ લેવું હોય તો જયેશ પટેલ ગુંડો, હે. અને ન્યાય માગવા અહીંયા આવે એનો પરિવાર, જયેશ પટેલનો તો કોઈ મુદ્દો જ નથી, એના એને એના ઘરવાળાનો ને એના પત્નીનો ને એનો મુદ્દો, તો તો ઈ કે ના, ઈ કે તો જયેશ પટેલ ગુંડો છે, ઈ કે ફંડ લેવું હોય તો એ હારો. હે. અને તમારા ખોડલધામના કાર્યકર્તા જોવું છે ને તમારે? હા, તમ તારે કન્વીનરોનું લિસ્ટ આવે જ છે મારી પાસે. અત્યારે તો એટલું લિસ્ટ આવ્યું છે, દેખાતું હોય તો બરોબર. હજી કન્વીનરોનું લિસ્ટ આવે, બધાયના ચોપડા ખોલી, બધાયના. તમ તારે ભોગવવાનું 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 ભોગવવાનું. તમે ભૂલ કરી, નાકુચામાં આંગળી આવી ગઈ, નાકુચામાં, કેમાં નાકુચામાં આંગળી આવી ગઈ તમારી. અને હું આ જ આંગળીની રાહ જોતો તો તમે બધાયને પાડવા હાટુથી આ આ આ એટલા પ્રૂફ તો બહુ કામના મારા માટે, કારણ કે તમે ખોટું જ એટલું કર્યું, તમે ખોટું જ એટલું કર્યું અને તમારે ખોટાનું જ ભોગવવાનું છે. હું કેટલા કાર્યકર્તાઓએ રાજીનામા દીધા, કન્વીનર હોય ને કેટલા તમે નવા લીધા ને કોને કોને નવા લીધા ને કેટલા ટ્રસ્ટીએ ક્યાં ફંડ કેટલું આપ્યું ને કેટલું ક્યાં વાપર્યું ને કેટલાના ચંપા રોપ્યા ને કેટલાના નારિયેળ રોપી ને આ બધુંય તમારે પાસે લેવાનું છે. ઉપાધિ કોઈ પ્રકારની કાંઈ કરતા જ નહીં તમ તારે હો. અને મને કોઈ પ્રકારની બીક નથી, મને પાટીદાર સમાજમાં કાઢી જ નાખો. હા, ખોડલધામમાં કોઈ દી પગ ન દવા પતે ને એટલે મારે કાંઈ લેવા દેવા નથી. માં હું કોઈ દી ફોન નહીં કરું કે મને સહાય કરો, મને મદદ કરો, મને પોલીસ વાળા મારે છે, મને આ મારે છે, કોઈ દી કોઈ દી માગે નથી. તમારી જેવા અમે ભળવા નથી કે સમાજના ખંભે અમે પગ મૂકીને અમે આગળ જાય. અહીંયા સુધી પોઈગા, અમારા દમ ઉપર પોઈગા. તમારી જેમ સમાજના ચૌદ ચૌદ યુવાનોને મારીને ઓલા મરાવી નાખીને આગળ વધ્યા ઈ અમે નહીં, ઈ બાંભણિયા તમે. કોણ ઈ તમે? બાકી તમને આ ઝૂંપડા વાળો કોઈ મજૂરે નતો ઓળખતો, પણ ઝૂંપડા વાળો મજૂરે તમને નહોતો ઓળખતો. આ તમારે યાદ રાખવાની વાત છે. હું આ તમારે ભૂલી નથી જવાનું. એટલે કોઈના મનમાં એવો ફાકો હોય ને કે આ કાર્યક્રમ રદ કરાવી દે ને અહીંયા આમ કરાવી દે, તો એના મમરા ખુલ્લે આમ મોરે મોરો આ વીજ જાવું, આ આ વીજ જાવું. તમ તારે તમને બધાને હું અહીંયા બેસું એનાથી વાંધો છે ને, આજથી હું નહીં બેસું, કાંઈ વાંધો નહીં, વિડીયોમાં મળશું.